નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શોકમગ્ન. હરણી તળાવ બોટ દુર્ઘટનામાં હોમાયેલા લોકોના એક બાદ એક મૃતદેહો અંતિમ ક્રિયા માટે નીકળ્યા. ક્યાંક અંતિમ યાત્રા તો ક્યાંક જનાજો. નાના બાળકોના મૃતદેહો જોઈ શહેરીજનો હિપકે ચડ્યા છે. કિશનવાડી વિસ્તારમાં વિશ્વા કલ્પેશભાઈ નિઝામા અને નેન્સી માછી બંને મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા. વડોદરા શહેર સહિત આખું રાજ્યભરના લોકો તારીખ 18 જાન્યુઆરી 2024ના ગઈકાલનો દિવસ ક્યારેય ભૂલી શકશે નહીં. વડોદરાના હરણી તળાવમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને શિક્ષકો ફરવા માટે પહોંચ્યા, જ્યાં ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા બોટ પલટી ગઈ હતી. આ દુર્ઘટનામાં 12 બાળક અને 2 શિક્ષકોના મોત નીપજ્યા છે. ઘટના બાદ શહેરની બે હોસ્પિટલમાં મૃતદેહો અને બાળકોના વાલીઓનો વલોપાત દેખાઈ રહ્યો હતો. આજે બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બાળકો અને શિક્ષકોના મૃતદેહોની પરિવારજનો દ્વારા અંતિમ વિધિ કરવામાં આવી હતી. આ ઘટનાએ વડોદરા સહિત સમગ્ર ગુજરાતને શોકમાં ગરકાવ કરી દીધું છે. બાળકોની અંતિમ યાત્રામાં સ્વજનોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. શહેરીજનો નાના બાળકોના મૃતદેહો જોઈ હિપકે ચડ્યા હતા. હજુ પણ અમુક સ્વજનો આ ઘટનાના કારણે શોકમાં છે અને સ્વીકારવા તૈયાર જ નથી કે પોતાનું બાળક ગુમાવી ચૂક્યા છે. મોતને ભેટેલા બાળકોની ક્યાંક અંતિમ યાત્રા તો ક્યાંક જનાજો નીકળ્યો હતો અને સ્મશાનમાં તેમજ કબ્રસ્તાનમાં તેમની અંતિમ વિધિ થઈ હતી. જેમાં પણ શહેરના ખાસવાડી સ્મશાનમાં તો શિક્ષિકા અને તેમની શિષ્યાના મૃતદેહ એક સાથે અગ્નિદાહ અપાયો તો હાજર રહેલા લોકોની આંખો આંસુથી છલકાઈ ગઈ હતી. શિક્ષિકા અને તેમની વિદ્યાર્થિનીનો સ્કૂલની જગ્યાએ સ્મશાનમાં મેળાપ થયો. આ ગોઝારી દુર્ઘટનામાં મોતને ભેટનારાઓમાં બીજા ધોરણમાં ભણતી અને આજવા રોડ પર પ્રતિભા સોસાયટીમાં રહેતી નેન્સી માછી તેમજ આજવા રોડ પર નવજીવન સોસાયટીમાં રહેતા શિક્ષિકા ફાલ્ગુનીબેન પટેલનો સમાવેશ થતો હતો. આજે તેમની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળી અને યોગાનુયોગ એક સાથે કારેલીબાગના ખાસવાડી સ્મશાને પહોંચી, જ્યાં શિક્ષિકા અને તેમની વિદ્યાર્થિનીના નશ્વર દેહના એકબીજાની આજુબાજુમાં જ અંતિમ સંસ્કાર થતા કરુણ દ્રશ્ય સર્જાયા હતા. પાણીગેટ વિસ્તારમાં એક પરિવાર માટે ખૂબ જ અઘરી સ્થિતિ ઊભી થઈ છે. એક તરફ દીકરી ગુમાવી તેનો જનાજો તો બીજી તરફ એક દીકરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. રડતી આંખે માતા કહે છે કે બહેન સોફિયા હજુ પણ હોસ્પિટલમાં બૂમો પાડે છે કે હું મારી નાની બહેનને બચાવી શકી નહીં.
શહેરના કિશનવાડી વિસ્તારમાં રહેતા કલ્પેશભાઈ નિઝામાએ તેમના પુત્ર વિશ્વાને આ દુર્ઘટનામાં ગુમાવ્યો છે. ત્યારે કિશનવાડી વિસ્તારમાં વિશ્વા કલ્પેશભાઈ નિઝામા અને નેન્સી માછી બંને મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. વિશ્વાની માતાએ જણાવ્યું હતું કે મારા દીકરાને મેં જવા માટે ના પાડી, તેમ છતાં તે જીદ કરી ગયો, ઘરે પાછો ના આવ્યો. વિશ્વાના પિતાએ રડતી આંખે રોષ ઠાલવતા કહ્યું કે મારી માંગણી છે, આ ઘટનામાં સંડોવાયેલા તમામ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. તમે લોકો પૈસા આપી કંઈ મારા છોકરાને પાછું નથી અપાવવાના. સ્કૂલવાળા મારા દીકરાને ગાર્ડનમાં લઈ જવાનું કહી લઈ ગયા હતા અને તળાવમાં લઈ ગયા અને ત્યાં બોટમાં પણ બેસાડ્યો, જેના કારણે મારા દીકરાએ જીવ ગુમાવ્યો છે. મારે ન્યાય જોઈએ છે.
મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એને પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસા તો ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના.
શું નામ હતું બાબુ?
વિશ્વ નિજામાના હું ફાધર છું, કલ્પેશ નિજામા, કલ્પેશ મનભાઈ માછી નિજામા, સોરી.
શું માંગણી છે? માંગણી શું છે તમે શું માંગણી?
માંગણી કઈ? માંગણી એવી જ છે, અમારે ન્યાય અપાવો બસ.
માંગણી કરી ન્યાય અપાવવા, બીજું કશું ના જોઈએ અમારે સાહેબ. માંગણી શું કરવાની અમારે?
એટલે શું
જે લેકના વહીવટ કરતા છે કોર્પોરેશનના માણસો, એ લોકોને જે છે સજા અપાવો.
ન્યાય જોઈએ અમારે તો. આ રીતે ક્યાં વહીવટ છે તમારો? આવો વહીવટ છે?
કેમ કે 15 જણની કેપેસિટીની બોટમાં મિનિમમ 32 છોકરા ભરેલા અને એમને કોઈ બી સેફ્ટી સૂટ આપેલો ન હતો.
બહારની જગ્યા પર આવી રીતે 25 બેસાડો તમે.
અને સ્કૂલની બી બેદરકારી છે.
સ્કૂલ વાળા એવું ધ્યાન આપ્યું?
સ્કૂલવાળાએ શું ધ્યાન આપ્યું?
આટલા ભાઈ કેવી રીતે બેસી ગયા તમે અંદર?
એટલે અમને તો કંઈ નહીં, ન્યાય જોવે છે બસ ખાલી.
એટલે જે બી થાય એને ખબર પડે
એક કમિટી બેહાડવી જોઈએ. દરેક સ્કૂલમાં આ વસ્તુ થતાં પહેલાં એક ડિસિઝન લેવું જોઈએ ઉપર તંત્ર સાથે કે આ રીતનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ, તો જેથી કરીને કોઈ તંત્ર એને ભાગીદાર બની શકે.
કે આટલા માણસો જ હોય.
અને બોટિંગની જાણ કરી જ નહીં અમને ક્યારે.
બોટિંગની અમને જાણકારી જ નથી. અમને ખાલી એટલું જ ખબર હતી કે મારો છોકરો એક ગાર્ડનમાં ફરવા જાય છે, એના માટે હું મારા છોકરાને લઈને હમણાં જ હું ફરીને આવ્યો છું. મારે કોઈ જરૂરિયાત નથી. આ છોકરાની એક જીદના કારણે ત્યાં
અને નહીં લે આવે તો પછી એને કંઈક માર્ગ ઓછા કરશે.
પહેલો પ્રશ્ન સ્કૂલની બી બેદરકારી છે, મેં પહેલા કહું છું તમને.
જે આમાં જે પાલિકાના કોઈ અધિકારી સંડોવાયેલી સામે વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ કે કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થયેલી?
હા.
કોન્ટ્રાક્ટર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને
ફરિયાદમાં કોન્ટ્રાક્ટરનું નામ નથી.
જેને અનલિમિટ ભર્યા છે,
એને ઉંમર કેદ થવી જોઈએ.
જેને અનલિમિટ ભર્યા છે.